ઓરિએન્ટ ક્લબમાં બે ગ્રુપો વચ્ચે છૂટા હાથે મારામારીની ઘટના સામે આવી છે.
અમદાવાદના એલિસબ્રિજમાં આવેલા ઓરિએન્ટ ક્લબમાં બે ગ્રુપ વચ્ચે મારામારી થવાની ઘટના સામે આવી છે. ઓરિએન્ટ ક્લબના સભ્ય ભદ્રેશ શાહની મેમ્બરશીપ રદ કરવાને લઈ અને ભદ્રેશભાઈની ક્લબના અન્ય સભ્યો સાથે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ભદ્રેશભાઈએ બહારથી બોલાવેલા માણસોએ ક્લબમાં આવી અને મારામારી તેમજ તોડફોડ કરી હતી. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ભદ્રેશભાઈ અને તેમના પરિવાર તથા અન્ય લોકો અને ક્લબના સભ્યો તેમજ અન્ય લોકો વચ્ચે મારામારીના બનાવ બન્યા હતા. આ બનાવ દરમિયાન ક્લબમાં તોડફોડ પણ થઈ હતી અને કેટલાક લોકોને સામાન પણ ગુમ થયો છે. બંને પક્ષે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં સામસામે ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યારે ક્લબના મેમ્બર દિવ્યાંગ શાહે ભદ્રેશ શાહ, તેમના દીકરા ભૂમિલ શાહ, ભદ્રેશભાઈના પત્ની, ભદ્રેશભાઈના દીકરી અને તેમને બહારથી બોલાવેલા દસથી પંદર માણસો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
મોટું પેવર લઈને કે મારી નાખીશ તને. પેલો દિવ્યાંગ શાહ કે હું મારી નાખીશ તને, ગાળો બોલ્યો. પેલો પ્રોફેશનલ ગુંડા બોલાવે છે. અમે દૂર અમે દૂર બેઠા હતા અમે.